ટ્રાફિક સમસ્યાને લઈ પાલનપુર શહેરમાં લોકો પરેશાન છે. આડેધડ વાહનોનો અડીંગો અને દબાણોને લઈ ટ્રાફિક સમસ્યાથી શહેરમાં નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈ એસપી, પ્રોબેશનલ ડીવાયએસપી સહિત પીઆઈ મેદાને આવ્યા હતા. પાલનપુર શહેરના ગુરુ નાનક ચોક, ગઠામણ દરવાજા વિસ્તારમાં વધતી ટ્રાફિક સમસ્યાને લઈ ખુદ એસપી અક્ષયરાજ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. એસપીએ ગુરુનાનક ચોક, ગઠામણ દરવાજા સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તા પર પાર્ક થયેલા વાહનો હટાવ્યા હતા. ફૂટપાથની આજુબાજુ અડીંગો જમાવીને બેઠેલા લોકોને હટાવવામાં આવ્યા હતા. જોકે ટ્રાફિક સમસ્યાને લઈ ખુદ એસપીને મેદાને ઉતરવાનો વારો આવતા શહેરની ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. જોકે પાલનપુર શહેર માટે ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ કોઈ નથી, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે.
પાલનપુર સિટીના પૂર્વ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી અને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર ખાસ કરીને લોકો દ્વારા રોડ ઉપર જ વ્હીકલને પાર્ક કરી દેવામાં આવે છે. આ સિવાય અનેક દુકાનો દ્વારા પણ પોતાના સર્વસામાનને બહાર રાખી અને દબાણ કરવામાં આવે છે, જેને કારણે થઈને જે વ્હીકલ્સ, જે ચાલકો છે તેને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી. આ સિવાય એવા ઘણા રસ્તાઓ છે કે જેની ઉપર લોકો દ્વારા રોંગવેમાં ચલાવવામાં આવે છે, તેના માટેની બી આ ટ્રાફિક ડ્રાઈવ હતી. એ સિવાય ખાસ કરીને અમારું એસટી જે બસ સ્ટેન્ડ છે તેની આસપાસમાં પાર્કિંગ ઉપર અને જે ફૂટપાથ છે તેની ઉપર લોકો દ્વારા રેન બસેરા કરી દેવામાં આવ્યા હતા. લોકોને બી એક એવી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં એ લોકોના ફૂટપાથને નડે નહીં અને વ્હીકલ પાર્કિંગવાળાને બી નડે નહીં. આ પ્રકારની આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું.